મારા ચાર ભાઈઓમાં કોઈને નહીં.
તમે દુઃખ મટાડો, તમારું દુઃખ કેવું મટાડો?
હવે ચો એ રે
મરી ગયો.
મરી જાય તો એ છોકરો હાલ, પણ માતા ચો જતી રહી?
બસ તો એ તો દાદા રહ્યા ચેલેન્જ લઈને.
જે
માતા તો રહે ને.
મારું મગજ ખરાબ કરી દે, હું બધું ભૂલી જાઉં.
ભૂલા ભૂવો જતો રહેતો. આ મારો મગજ બેન્ડ મારી ગયો, આ છોકરાનો બેન્ડ મારી ગયો.
બધાનો ધંધા બંધા બધું.
મને કશો રોગ
અમે એમને આગ્રહ
હું
નહીં તો ઓપરેશન
કરીએ કે માં તું મટાડ.
પેલા દાડા હું બોલ્યો હતો કે આપણી છે દુનિયાની હોય.
હા, એ તો મેં પેલા જ ફોન ઉપર કીધેલું હોય, પેલા કીધેલું
તમે મને 8 મહિના 10 મહિના પહેલા મને કીધું હતું કે આપણી, પણ અમારે હું બાધા ચાલતી હતી. હવે હું કોઈની બાધા ચાલતો હું લઈને આવી,
ફોનમાં તમને કહી દઉં કે આપણી છે.
કે આપણી વાત સાચી.
બરાબર.
માતાજી તો બતાવી દીધી.
પાણી પીવા મળી, પાણી પીવા છે માયા આજે તારું
પીવા જાય
આ છોકરાને ઓપરેશન કરાવ્યું, કશું નતું કોઈ લાખ રૂપિયાનું બોલો.
હલાઈ ગઈ છે, ના મટી જાય. કોઈ આવે એટલે બધા મટી જાય.
4 દિવસથી હું પ્રવીણભાઈને રોજ કોન્ટેક્ટ કરતો હતો.
મા પાસે
હું પ્રવીણભાઈને રોજ કોન્ટેક્ટ કરતો હતો કે પ્રવીણભાઈ ગમે તે કરો, મને અલગ
પ્રવીણભાઈ
ત્રણ વખત ભુજ જ્યાં, ત્રણ વખત ભુજ જઈને આવ્યા પાછા.
માતાજી મારા ઘેર આવતો હોય મારા ઘેર બેઠક કરી, પણ આ દુઃખને મારા માતાજીને મટાડશે.
અને મારા ઘેર એક વખત આવો પગલો પાડો.
વિશાલભાઈ નામ લખાઈ દો.
વિશાલભાઈ, હું અત્યારે હાલ એમ કહેતો કે વિશાલભાઈ જોડે નોમ લખાઈ દઈએ, પણ માતાજીને તો પગલો કરવો જ છે.
બોલ માં, પણ આગળ બોલજો તું હેડ કે
ચેલા ભુવા કર્યા 500.
503 વર્ષથી 28 વર્ષથી 30 વર્ષથી તો હું મારી બુનને લઈને ફર્યો. તમે વાત કરો, અરે એ મટ્યું નહીં ને અહીંથી મારા ઘેર આવ્યું.
એને નહીં મટ્યું, એ નહીં મટ્યું, એ ઊભું રહ્યું એટલે અરે કોઈ આવ્યું
હું તમને કહી દઉં, એ મારી બુનને બીજા મારા કુહાના ભુવાએ મટાવીને એ સીધું મારા ઘેર આવ્યું આ દુઃખ. અને એ કોઈ મટી તો નહીં જ.
નહીં જ જ્યું.
આ પ્રશ્ન તો ઊભો ને ઊભો જ છે.
એ કણે ચાલુ જ છે.
હાસુ ના ખોલાવજે મારી ભાઈ,
હા માં,
મા મા
તું બોલ ના કર તારા લુગડે હું જાણું છું, તું તારા મોઢે બોલે થારું.
હાસુ માં હાસુ
સાચી વાતમાં.
વીર ચાડી નહીં ખાતો એનું હું તમને કહી દઉં કે અમારે વીર ચાડી નહીં ખાતો એનું કારણ કે વીર તરત આ વાર છે, પણ વીર ચાડી નહીં ખાતો વાર.
બોલી જાજે મારી ભાઈ, હેડ
બોલ મારી
બોલ મારી, બોલ હેડ બોલ.
હેડ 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 પકડ ભાઈ, હેડ
હેડમાં આટલું
ખરા કારણથી આ માં તું કે તારા મોટા બોલ, કારણ તું આવી
સધીધન બોલાવો. હા, તારા મોઢા બોલ, બોલ બોલ બોલ. મારે તારું આજ હોય.
તો પાસે પલાળાય
હા,
એ તું આજ માં કે
બોલ મારે, બોલ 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 માં,
બોલી જા હેડ.
બોલ માં, બોલ
ચમ આઈ તો સોમાની અખત છે ભાઈ.
બોલ માં,
બોલ બોલ, તું ગોડી તું અખત હોય ને દુનિયામાં અખત માતા હોય ને અખત જેવું ડેરું હોય ને જબરું જોરાવર હોય અને તું ઓરિજિનલ સોમાની જ માતા હોય તો હા તું ના ખોલાય ને આખોટો કરીને ધૂણવા ના ઉતરે તો સોમાની અખત મટી જાય. તું સોમાની અખત હોય નોમ મારી માતા મોઢે બોલ્યા વણી ના રહેતી, નકર તારા સોમાની આબરૂ લાદે. બોલી દા, નકર તારા સોમાન લીલા કોટામાં હળગાવે.
બોલી જા માં, બોલી જા.
હાસુ બોલ.
બોલ બોલ મારી, બોલ મારી, બોલ.
બોલ.
બોલમાં.
પેલા કાળા મોઢા સોમાન જીવડા પડે.
બોલ મારી. તારું ભલ.
બોલ તું એની માતા હોત સાચી હોત બોલ હેડ. ચમાઈ
બોલ માં. બોલ માં શમાબાની અખત બોલ.
મોહણમ તો જ્યાં પ્રા સોમોય.
બીજાને ઘાલતા ગયા.
બોલ
બોલ મારી.
માં ચમાઈ તું કે
ચમાઈ છે તું શિયા નાકાઈ
શું ગુને
શિયા નાખતો આઈ માર ઘેર કે.
કે મારી
વળજીતી તું આની બુનને પણ મોય ચમાઈ.
કોક તો વખતો હશે, તમે કોઈ ગુનો કર્યો.
કે માં.
હા, સોમાભાઈ નો પાસે તમે લઈ લીધો હોય તો કે.
હા, કોઈનું લઈ લીધું, કોઈ પડાઈ લીધું હવે વાત સાચી.
સોમાભાઈના કાળા તલ સોર્યા છે આ એને.
હા, તોય કે માં જે ગુનો હોય કે. બોલ માં નંબર ભાઈ બોલ દી મારી જોગમાયા હે. અમારે ખૂબ બસ્તી જઈને જવાબ આલવાના છે.
બોલી જા.
મેં કહું સોમાબા વાળી અખત ઘણી છે પાછી. તું સોમાની અખત તો સાચું નોમું આલ મારી. ચમાઈ તું
કલ્યાણ થાય
ગોડી જો તારો દીવો હાચો હોય તો અખત હોય કદાચ લાજે ન મરતી હોય ગોડી તારા મઢનું કદાચ ખોટું ન થતી તું સોમાની માતા હોય તો ગોડી તારું હાચું નાખું ના લે તો સોમાની અખત મરી જાય તું.
ભાઈ.
બોલ આ છોડીને તે ગોડી ગોડી કરીને તે ફેરવી છે. તું અખત ગોડી કરીને વખતે મગજવાનું સટકાઈ નું શું તે આ ડોક્ટર માંથી આવ ગોડી કરી ચેમ કરી છે શું નાખું છે બોલી જા,
બોલી જા.
બોલ મારી જોગમાયા બોલ દે હેડ દે તારો છે.
અમે એકથી મોડીને લાખ રૂપિયાનો ગુનો કર્યો છે, તમે હાલવા તૈયાર છીએ.
બોલી જા. છોડીને ગોડી કરી છે રે. આ તો જગત આખું ગોડું કે છે ને તું અખત ન બોલે તો ગોડી તારું વેણ લાદે.
બોલ મારી
આ તો મોકો મળ્યો છે તારે બોલવાનો.
અમ્મા
આ તો લાખ મોકે તો ગધણી હાલવા બેઠો છે. ચમ આવી અખત તું?
બોલ દે મારી.
તું અખત ગોડી છે? બોલ.
ગોડી કરતા તો રીસ હડે છે પોતે નહીં. તાર તો બોલે તો
એ ગોડી ભમરડી, તું ગોડી ગોડી જેવી ગોડી માતા છે, હાવ ગોડી બનેલી છે.
કોઈ તાળું
રૂમના દરવાજામાં પૂરીને તાળું મારીને આમ માતાને મોય રાશિમાં છે. હા હા, ચમ આવી છે? ચમ આવી બોલી દા. શું ના કે બોલ.
તને આલા બોલ કે.
હોકળતી બોધો હોકળતી વંદો.
બોલ છે ભાઈ, શું નાખે? બોલ બોલ.
મારી નોમ લે.
શું કારણથી આવી માં કે?
બોલ.
શું કારણથી આવી માં કે?
ભાઈ? નકર ઘરનો એક રૂમ ખાલી કરી નાખો, માં હોકળા ફિટ કરો અને પછી મોય વાળીને બહારથી મારો લોક. આ ગોડી અખત છે, એ ગોડી અખત ને રૂમમાં પૂરો તમે.
ના ના, બોલ છે હવે બોલ.
હોકળથી બોધો હોય ને.
બોલ બોલ બોલ.
ગોડી થઈ ગઈ છે હવે.
રો મત, રો મત માં, રો મત.
હાવ ગોડી થઈ ગઈ છે તું.
રોયે માં દાડા ના
બોલ માર બોલ.
બોલ.
તારો એક રૂપિયે થી મોડીને લાખ રૂપિયાનો ન્યાય હશે તો મારા હાલવો છે.
ગણી તૈયાર છે ને મારી.
આ સોમાની અખત ને હોકળે બોધો.
તું રીત બાત બતાવી રીતે અમારું ઉભું રહેવું છે.
આ સોડી ગોડી થઈ ગઈ છે, મગજ ચડચી ગયું છે ઓનું. નકર તો હમણાં નાખું હાલે, હમણાં હાસુ બોલે કે હું આ નાખે છું.
કે
બોલી જા, બોલી જા.
કહી દે માં, કહી દે.
કઈ ગયા હેર હેર, કઈ ગયા હેર.
તો માતાને ખબર પડે, માને સધીમાને ખબર પડે કે ના માં આવી આવી દેવો
કઈ ગયા તો મોરલ વાળી માતાની ઓળખાણ કરી હોય તો
આવી આવી
હા,
હું નો માલ્યો તો બોલી જા.
ઓટીઓમાં પડ્યો
ચમ આવી છે તું?
કેમાં?
શું નાખે બોલ?
કે.
હે, શું નાખે છે?
હા.
સોમો તો દાતો રે મોહણમ, તું બોલ ને, તું હું મોગે છે? એનું તો 12મું પતી ગયું છે.